રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારા વિડીયામાં. હવે ખેડૂત મિત્રો, આજે વાત કરવાની છે જે હર ઉનાળુ પાકમાં બહુ મોટું નુકસાન જતું હોય અને વરો વરોનો પ્રશ્ન છે આ. ઓણ, તલ, મગ, અડદ, સોરી ખેડૂતે ઘણા ખર્ચા કરી કરી અને વાવેતર કર્યું હતું અને જ્યારે મગને પાકવાનું બરોબર ટાણું આવ્યું અને આજે બે ત્રણ દીથિયા વરસાદ લગભગ એકેય જગ્યાએ ગુજરાતમાં કોરો નથી. હવે એમાંય કેરી અને તરબૂચનું નુકસાન તો બહુ મોટું છે. તરબૂચનો હું તમને છેલ્લો વીડિયો બતાવે, જેની લાખોનો ખર્ચ કરી અને તરબૂચ વાવ્યા હતા અને અત્યારે કોઈ લેવા તૈયાર નથી. એ તમને હું બતાવીશ, કારણ કે એની મને બોલાવ્યો હતો. વાત કરીએ આજે કેરીની, એમ સમજી લ્યો ખેડૂત મિત્રો, જે આંબાની જેને બાગ હોય એ વરહ દીથિયા રાહ જોતા હોય, એને એક જ વાર વરહમાં આવક થતી હોય સમજી લ્યો. અને જ્યારે મોર આવે અને કેરી થાય ને કેરી પાકવાની થાય એટલે માવઠાનું આજ ચોથું વરસ છે સતત જે માવઠું થાય ને, અને ખેડૂતો પાછા ન હોય તો વ્યાજે લઈ અને ગમે ત્યાંથી ખર્ચો કરી ખાતર ખાતર પાણી બિયારણ લઈ પાછું વાવેતર કરતો હોય અને પાછો કોશિશ કરતો હોય કે આમાંથી કાંઈક મળશે, આપણે આ વર્ષે તો જરૂર બેઠા થઈ જાહું, આવી કોશિશ ચાલુ જ રાખતો હોય ખેડૂત. અને સમજી લ્યો કે ક્યાંય પણ શાકભાજીના કે તેલના કે ડાયરના કે ભાવ વધે એટલે સિટીમાં સીધા બજેટ ખોરવાઈ જતા હોય. અને આ જ્યારે પાક પાકવાનો તૈયાર હોય ને લેવાનો વાર હોય ને આવી રીતે બગડી જાય, તમે જુઓ છો તો ખેડૂતની આમ આખી જિંદગી બગડી જતી હોય એ કોઈ નથી જોતું, પણ આ ગૃહિણીના બજેટ ખોરવાઈ જાય ને એ બધું જુએ. એટલે ખેડૂતની વેદના તો જુઓ. અને અને ઘણા કહેતા હોય સરકારને આપણે રજૂઆત કરી, હવે બેરી સરકાર છે ને આંધ્રાના અધિકારી છે, સર્વે કરી કરીને થાકી ગયા પણ કોઈ દી કંઈ ને કંઈ મળ્યું નથી. મળે તો વીઘે પાંચ હજાર આપે જેટલો મજૂરીની ખર્ચ. હવે આ બાજરાની હાલત તમે જોઈ શકો, કેટલો ખેડૂતો કેટલી ઉમ્મીદ રાખીને વાવ્યો હોય છે. હવે એમાં કોઈ વસ્તુ મળે એમ નથી આંબામાં કે બા. પછી હવે ખેડૂત થાકી અને આંબાની જે બગીચા હોય એને મીંડા કાઢવા આવે, કારણ કે કાંઈક તો વરસમાં એકવાર આવતું હોય ને એમાં આ ખરી જાય, નુકસાન થતું હોય, એટલે હવે ખેડૂત હજી આ બગીચા હતા મીંડા કાઢવા. હવે આવડું નુકસાન કે કેમ પોહાય? અને આ સરકાર સહાય કરે તો આ ઓલાભાઈને સહાય કરીએ એવા તુર્કીયાની, એ તુર્કી આપણા સામું મિસાઇલ નાંગરી. હવે જો એટલું ખેડૂતનું અહીં ધ્યાન રાખો તો ખેડૂત બેઠો થઈ ગયા, આપણે બધા કોઈની ક્યાંય જરૂર જ નહીં પડે. ત્યાં તરત જ સહાય કરવા જાય, ખેડૂતની હાલત હોય કે ન્યાયા કોઈ કેમેરા મેં મેં નહીં નહીં આવે બતાવવા. આ ખેડૂતની વેદના છે, જુઓ તો ખરા ખેડૂતની હાલત. શું કરે, કેવડી ઉમ્મીદથી બધો પાક વાવ્યો હોય અને અટાણે જે આ માલ લેવાનો થાય, આ હાલત શું કરે ખેડૂત આમાં? અને જે આ ટેટી, ટેટીમાં બહુ મિત્રો બહુ મોટું નુકસાન ગયું, કારણ કે એના બી બિયારણ અને એ લગભગ વીઘે પાંત્રીસ ચાલીસ હજારનો ખર્ચ આવતો હોય. હવે એ વાવેતર, એ પાણી ને બધું છેલ્લે જો આમ નષ્ટ થાય તો આ ખેડૂત જ સહન કરી શકે, બીજો કોઈ સહન ન કરી શકે. હવે તરબૂચની વાત કરી મિત્રો, આ તરબૂચ જે તમે જુઓ છો ને એ તરબૂચ મારી ભલામણ મુજબ વાવલ જ છે. અને આ બી છે સિજન્ટાનું, અને એ બિયારણનો ખર્ચ લગભગ એમ સમજી લ્યો ને કે એ પચાસ ગ્રામના સત્તરસો રૂપિયાના પગાર પચાસ ગ્રામનું બિયારણ આવ્યું હતું. પેપર ને બધોય ખર્ચ કરી અને ખેડૂત મિત્રો વીઘે પાંત્રીસ હજારનો ખર્ચ આવ્યો હતો ને એવા લગભગ સાત સાત વીઘા વીઘાના તરબૂચ છે. આ ખેડૂતભાઈ જે કહે છે એ જ પોતાની વેદના કહે છે, કારણ કે દવા એટલો ખાતર મજૂરી પણ બહુ મોટી લાગતી હતી. એની મને બોલાવ્યો હતો કે રાજુભાઈ આમાં શું કરી શકીએ, એટલે મેં કીધું આપણે આ જાહેરાત કરી જો કોઈ તરબૂચ લેવા આવે તો. એટલે વીઘે પાંત્રીસ હજારનો ખર્ચ આવ્યો તો એ તમે હિસાબ કરી લેજો. અને આ તરબૂચ લેવા અટાણે કોઈ ભાવ પૂછવા તૈયાર નથી, કોઈ ભાવ પૂછવા તૈયાર નથી આ તરબૂચનો. અમે આગલા વીડિયો અમારી ચેનલમાં જોયા છીએ, વાવેતર કરતા વીડિયો અમે બધાએ બતાવ્યા હતા. પણ હવે આ તરબૂચનું કોઈ રૂપિયે કિલો લેવા પોહાય એમ નથી. અરે ખેડૂત કહે છે કે તમે લઈ જાઓ, ખાવા લઈ જાઓ, પણ કોઈ પૂછે એમ નથી. આ ખેડૂતને સીધો પાંચથી છ લાખનું નુકસાન છે. હવે આ બીજું કોઈ કંપનીને કે ક્યાંય નુકસાન ગયું હોય તો એની હાલત શું થાય? અને આ હજી પછી મેં જાહેરાત કરી દીધી ને, તમારે હકીકત જાણવી હોય તો આ નીચે જે નંબર છે એમાં તમે પૂછી લેજો એ ખેડૂતની હાલત કેવી છે. સીધું પાંચથી છ લાખનું નુકસાન ગયું, વિચાર કરો. તરબૂચ એ હાઈ ક્લાસ છે, બધું હાઈ ક્લાસ છે, કાયદેસર બનાવ્યા છે, પણ અત્યારે લેવા કોઈ તૈયાર નથી. આ તો એક છે, હર ગામમાં પાંચ છ ખેડૂતની આ હાલત છે. ટેટી, કારણ કે ટેટી અને તરબૂચમાં વાવેતરનો મોટો ખર્ચ આવતો હોય, લગભગ વીઘે ચાલીસથી પચાસ હજારનો ખર્ચ આવતો હોય. હવે અત્યારે આ એક પાંચિયાની આવક થાય એમ નથી, કારણ કે એક કિલો તરબૂચ ખપે એમ નથી. વરસાદ માવઠા વેલાહાર વરસાદ ચાલુ થઈ ગયો એટલે તરબૂચ બજારમાં જ કોઈ હાલતા જ નથી, લેવા જ તૈયાર નથી. તો મિત્રો આ હતી ખેડૂતની વેદના, જે મારાથી જેટલું શક્ય હતું એટલું તમને મેં બતાવ્યું. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આગળ પણ આવા જ વિષય લેતો જ રહે. અત્યારે બધાને જય માતાજી.